નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું HV Italiya આપનું સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે અમે આવ્યા છીએ હરિયાણાનું કુરુક્ષેત્ર, કુરુક્ષેત્ર ફાર્મ એટલે કે છે આપણા રાજ્યપાલ મહામહિમ શ્રી આચાર્ય દેવવ્રતજીનું પ્રાકૃતિક કૃષિ જે ખૂબ મોટું છે એ ગુજરાતની અંદર છે, પ્રાકૃતિક ખેતી અંગેનું અભિયાન છે એ ચાલે છે. આ ફાર્મની છે એ મુલાકાત લેવા માટે આવ્યા છે અને એમાં પ્રાકૃતિક ખેતી કરવા માટેના મુખ્ય 5 આયામો, એમાંનું સૌથી મહત્ત્વનું જે આયામ છે એ આયામ છે એ જીવામૃત છે. આ જીવામૃતની છે એ વાત કરવા માટે મારી સાથે છે એ પ્રશાંતભાઈ છે એ આજે જોડાયા છે. તો પ્રશાંતભાઈ, લીલુડી ધરતીમાં આપનું છે એ સ્વાગત છે. હવે જીવામૃત છે એ કઈ રીતે છે એ પ્રશાંતભાઈ બનાવવું જોઈએ એની છે એ અમારા દર્શક મિત્રોને વાત કરો.
સૌપ્રથમ તો દર્શક મિત્રો, આપણે જીવામૃત પ્રાકૃતિક ખેતીના મુખ્ય જે 5 આયામ છે, જીવામૃત છે, બીજામૃત છે, આચ્છાદન છે, વાપસા છે અને ઘન જીવામૃત.
બરોબર.
આ પૈકીનો સૌથી મુખ્ય આયામ અને ખેડૂત મિત્રો જેને કાયમ વાપરે અને ખેડૂત મિત્રો માટે સૌથી ઉપયોગી એવો આયામ એટલે કે જીવામૃત.
બરોબર.
આ જીવામૃત બનાવવા માટે ખૂબ સરળ પદ્ધતિ છે અને સરળ જેટલી પદ્ધતિ છે એથી જ ઉપયોગ, એનો જે ઉપયોગ અને એનો જે ફાયદો છે એ લાખ ગણો વધારે છે.
બરોબર.
જીવામૃત બનાવવું એટલે માત્ર 5 વસ્તુની જરૂર પડે અને એ 5 વસ્તુ તમે જો દેશી ગાય રાખતા હોય તો તમને તમારા ઘરમાં જ મળી જાય. એક 200 લીટરનું ટીપણું હોય એમાં 180 લીટર પાણી ભરી લ્યો, એની અંદર 10 કિલો દેશી ગાયનું છાણ, 10 લીટર ગૌમૂત્ર, 1થી 1.5 કિલો ગોળ, બહુ સારી ક્વોલિટીનો ગોળ લેવાની જરૂર નથી, એવરેજ ગોળ હોય એ હાલી જાય.
બરોબર.
પ્લસ એમાં 1થી 1.5 કિલો ચણાનો લોટ અને એક મુઠ્ઠી ઝાડ નીચેની માટી, આટલી વસ્તુ તમે નાખી દો અને છાંયડે એને મૂકી દેવાનું. સવાર સાંજ બે વખત એને લાકડાની મદદથી ઘડિયાળના કાંટાની દિશામાં હલાવવા અને 7 દિવસની અંદર જેમ તમે અહીંયા જોઈ શકો છો કે જીવામૃત તૈયાર થયું છે, એ જ રીતનું ખૂબ સરસ મજાનું આથવણ આવીને જીવામૃત તૈયાર થઈ જાય. આપણે દેશી ગાયનું છાણ અને ગૌમૂત્ર નાખ્યું, એની અંદર કરોડો પ્રકારના બેક્ટેરિયાનો વાસ.
બરોબર.
આ કરોડો પ્રકારના બેક્ટેરિયા જ્યારે મલ્ટીપ્લાય થાય, જ્યારે તમે ગોળ અને ચણાનો લોટ તમે જીવામૃતમાં એડ કરો, એ આ બેક્ટેરિયાના ખોરાક તરીકે કામ કરે અને આ બેક્ટેરિયાને મલ્ટીપ્લાય કરવાનો એટલે કે એકમાંથી બે, બેમાંથી ચાર, ચારમાંથી અનેક ગણા કરોડોને તમે એને ગણી લો એટલી સંખ્યામાં સૂક્ષ્મ જીવાણુઓ આ જીવામૃતની અંદર તૈયાર થઈ જાય. આ જીવામૃતને એકરે 200 લીટર પ્રમાણે ગાડીને પિયત સાથે જ્યારે તમે આવો ત્યારે આ અબજોને અસંખ્ય પ્રકારના બેક્ટેરિયા તમારી જમીનમાં જાય છે. આ બેક્ટેરિયા જમીનને ફળદ્રુપ કરવાનું કામ કરે છે. જમીનમાં રહેલા પોષક તત્વો જે છે, આજ દિન સુધી આપણે ઘણા બધા ખાતરોનો ઉપયોગ કર્યો છે, અસંખ્ય પ્રમાણમાં જેનું કોઈ માપ નથી એટલા ખાતરોનો ઉપયોગ કર્યો છે. આ બધા ખાતરો આપણા જમીનમાં પડ્યા જ છે, આ કંઈ બધા વપરાય નથી ગયા. આ ખાતરોને લભ્ય સ્વરૂપમાં, આજે અલભ્ય સ્વરૂપમાં પોષક તત્વો પડ્યા છે અને લભ્ય સ્વરૂપમાં ફેરવવાનું કામ આ જીવામૃતના બેક્ટેરિયા કરે છે. સાથે જ સારા બેક્ટેરિયાનો જો આપણે જમીનમાં વાસ હોય તો ખરાબ પ્રકારના બેક્ટેરિયા કે ખરાબ પ્રકારની ફૂગ જે આપણી જમીનમાં અલગ અલગ પ્રકારના મૂળના અને થડના રોગો પ્રેરે છે, પાંદડાના રોગો પ્રેરે છે, આ અલગ અલગ પ્રકારની ખરાબ ફૂગોને પણ ડામી રાખવાનું, દાબી રાખવાનું કામ આ જીવામૃત કરે છે.
બરોબર છે.
એટલે પોષક તત્વો પૂરા પાડે છે, જમીનને પોચી કરે છે, જમીનનો બાંધો સુધારે છે, લાભ્ય સ્વરૂપમાં પોષક તત્વોને ફેરવે છે, ખરાબ પ્રકારની ફૂગોને અટકાવે છે, નાશ કરે છે.
નાશ કરે.
અસંખ્ય લાભો આનાથી થાય છે.
પ્રશાંતભાઈ, આ જે જીવામૃત છે તમે છે ખેડૂત મિત્રો છે એ જોઈ શકો છો કે આ એ 200 લીટરનું એક જ બેરલ છે અને અહીંયા ઘણા બધા છે બેરલ છે એ જીવામૃતના છે બનાવેલા તમે છે એ જોઈ શકો છો કે જે પ્રશાંતભાઈ વાત કરી કે ખૂબ સરસ મજાની વાત કરી. અને જે અલગ અલગ પાકની અંદર પ્રશાંતભાઈ જે તત્વો ઘટે છે, ઘણી વખત છે એ મગફળી વાવીએ તો છે એ ઝીંક ઘટે તો છે એ મગફળી છે પીળી પડતી હોય છે, તો એમાં પણ છે આ જીવામૃત કેવું છે એ કામ છે એ આપે છે?
હા, મગફળીના પાકમાં જ્યારે પીળી પડતી હોય અને કોઈ પણ પાક હોય કે પાક પીળો પડતો હોય, તમને જોવો નથી ગમતો, અથવા તો તમે એનો ટેસ્ટ કરો જ્યારે એનું ફળ પાકે કે તમને ખાવું નથી ભાવતું, તમને મોરું લાગતું હોય, એક વખત તમે જીવામૃતનો ઉપયોગ કરવાનું શરૂ કરો.
બરોબર છે. બરોબર.
સિઝનમાં માત્ર 2 વખત તમે જો જીવામૃત પાવાનું ચાલુ કરશો તો જે સૂક્ષ્મ પોષક તત્વોની ખામી છે ખામી પૂરી થાય છે. પ્લસ જે પાક હોય, કોઈ પણ પાક હોય, પાકની ક્વોલિટી સુધરે છે.
બરોબર.
આનો આપણે બેસ્ટ ઉદાહરણ જોઈએ તો આપણે ગોંડલ તાલુકામાં જે બોરની ખેતી કરતા એક ભાઈની આપણે મુલાકાત લીધેલી, રાણપરિયાભાઈ.
રાણપરિયાભાઈ. હા,
એ રાણપરિયાભાઈની વાડીના બોર એટલે જીવામૃતથી પકવેલા એટલા મીઠા બોર કે તમને કોઈ પણ જગ્યાએ એક વખતે બોર ચાખો, બીજી વાર ખાઓ એટલે ખબર પડે કે રાણપરિયાભાઈની વાડીનું જ બોર હોય, એટલી મીઠાશ એ બોરમાં હોય.
બરોબર છે.
અને આવા તો અનેક કિસ્સા આપણી પાસે છે કે મગફળી પીળી પડતી હોય, કપાસ પીળો પડતો હોય, મરચી પીળી પડતી હોય, કોઈ પણ એવો પાક હોય કે જોઈએ એવો દેખાતો ન હોય, પણ જીવામૃતના ઉપયોગથી ઘણી બધી રાહત, ઘણો બધો ફાયદો એને થયો હોય.
પ્રશાંતભાઈ, જે ઘણા બધા ખેડૂતોને એવા છે ફોન પણ આવતા હોય, એવા છે પ્રશ્નો પણ હોય કે છોડ છે જ્યારે છે થોડોક મોટો થાય ત્યારે એ તણાવમાં છે આવી જાય છે, ઊભો ઊભો છોડ છે એ લંઘાઈ જાય છે, તો આની અંદર છે જીવામૃત કેવું છે એ કામ આપે છે?
હા, આવા જે ખાસ કિસ્સાઓ છે કે ઊભે ઊભો છોડ સુકાતો હોય, એટલે કે એક એવો પ્રકારનો કિસ્સો કહી શકાય કે જ્યારે ચોમાસામાં વરસાદની અનિયમિતતા હોય અને વાતાવરણમાં તાપમાનની અનિયમિતતા હોય ત્યારે વધારે પડતી જંતુનાશક દવાઓ જો આપણે વાપરતા હોય, કીટનાશકો વાપરતા હોય તો છોડવો સ્ટ્રેસમાં આવે.
હા, બરોબર છે. બરોબર.
સ્ટ્રેસમાં આવે એટલે જમીનમાંથી પોષક તત્વોનો પાણીનો સારો ઉપાડ કરી શકે નહીં. આ સમયે આ જીવામૃત ખૂબ સારું કામ આપે છે. કોઈ પણ સ્ટ્રેસની પરિસ્થિતિ હોય ત્યારે એક વખત જીવામૃત જો પાઈ દેવામાં આવે તો છોડવો સ્ટ્રેસમાંથી બહાર નીકળે છે.
બરોબર.
અને કોઈ પણ તમે કેમિકલ દવાઓ છાંટો, એગ્રોમાંથી દવા લઈને છાંટો, એના કરતાં જીવામૃત બનાવો તો ખર્ચો જ ક્યાં છે?
સાચી વાત છે.
હાવ મફતની વસ્તુ છે, હાવ ઘરમાં રહેલી વસ્તુનો ઉપયોગ કરવાનો છે અને મફતમાં જીવામૃત બનાવવાનું છે અને હાવ ખર્ચા વગર આપણા પાકની સ્ટ્રેસમાંથી બહાર કાઢી શકે.
બરોબર છે. બરોબર. તો એનો અર્થ એવો થયો કે આપણે જે 500 500 600 600 રૂપિયાના ડબલા લાવીએ એક એક લીટરના, એના કરતા છે એ આપણે છે ઘરે જ જીવામૃત બનાવીએ તો આપણે છે એ વગર ખર્ચે છે, એટલે કે 100થી 200 રૂપિયાના ખર્ચે 200 લીટર જેટલી દવા આપણે છે એ બનાવી શકીએ.
હા હા, ઘરે જ જીવામૃત બનાવો. 100%, 100%
અને કોઈ પણ પાકની અંદર તમે છે એ જીવામૃત આપો તો છે એ દરેક પાક છે પોતે છે એ હેલ્ધી છે એ થવાનો, અને સાથે સાથે છે જમીન પણ છે એ તંદુરસ્ત છે એ થવાની.
બને. બરાબર
જે જમીનને જે તાવ આવી ગયો છે, આ તાવ છે આવ્યો છે કે આ 45 47 47 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન જે જાય છે, આ તાપમાનને નીચું લાવવાનું કામ છે આ જીવામૃત છે પોતે જે બેક્ટેરિયા પણ છે એ કરશે.
કરે.
તો LILUDI DHARTI યુટ્યુબ ચેનલમાં છે પ્રશાંતભાઈ છે એ તમે જોડાવા બદલ છે તમારો છે ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, તમારે છે કોઈ પણ પ્રકારના બીજા છે ખેતીલક્ષી કોઈ માહિતી હોય, કોઈ પ્રશ્ન હોય તો આપ અમારા હેલ્પલાઇન નંબર 9104135113 ઉપર છે કોલ છે કરી શકો છો. બસ અત્યારે આટલું જ. જય જવાન, જય કિસાન.
જય.